Patan જિલ્લાના ત્રણ પોલીસ મથકના પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરાવવામાં આવ્યો હતો. સિદ્ધપુરના સુજાણપુર હેલીપેડ પર 51 લાખના ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા વિદેશી દારૂ પર જેસીબી ફેરવવામાં આવ્યું હતું. ચાણસ્મા, હારીજ, સમી અને પાટણ બી ડિવિઝનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો કરાયો છે નાશ. પૂર અને રાધનપુર ડીવાયએસપીની દેખરેખ નીચે વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. નામદાર કોર્ટના હુકમથી જ આ દારૂનો નાશ કરવામાં આવે છે.
ડિવિઝનના બી ડિવિઝન પોલીસ સ્ટેશન Patan શહેર અને રાધનપુર ડિવિઝનના ચાણસ્મા, હારીજ અને સમી પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા થોડા સમયમાં પકડાયેલ ગેરકાયદેસર વિદેશી દારૂનો નામદાર કોર્ટમાંથી નાશ કરવાનો ઓર્ડર મેળવી અને સિદ્ધપુરનું આ જે ખાનગી હેલીપેડ આવેલ છે, આ જગ્યા ઉપર લાવી અને આ ચાર પોલીસ સ્ટેશનનો જે પરપ્રાંતીય વિદેશી દારૂ છે એનો નાશ કરવાની કાર્યવાહી મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી પાટણ વીકે નાઈ સાહેબના સૂચના મુજબ કરવામાં આવેલ છે.
દારૂનો નાશ કરતી વખતે સમી, હારીજ, ચાણસ્મા અને પાટણના મામલતદાર અને અધિકારીઓની હતી.